તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો hero HF Deluxe bike વેચી દેવાનું છે. સસ્તી કિંમતમાં hero HF Deluxe વેચવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની એચએફ ડિલક્સ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. કન્ડિશન સારી છે, વન ઓનર ડિલક્સ રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે આ બાઇક ખરીદવું હોય, ડિલક્સ મોડેલ વિશે વાત કરી દઉં તો મોડેલ રહેશે બે હજાર સોળનું મોડેલ છે અને વન ઓનર છે, ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે, સેલ્ફવાળું એચએફ ડિલક્સ વેચી દેવાનું છે. કન્ડિશન પણ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તમારે જો hero HF Deluxe ખરીદવું હોય તો વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે. રૂબરૂમાં ક્યાં જોવા મળશે, આ ડિલક્સની કિંમત, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં.
જો મિત્રો
તમારે આ hero HF Deluxe ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને રૂબરૂમાં ભાવનગર જોવા મળી રહેશે. ઠાકરધણી ઓટોમાં ભાવનગર જોવા મળી રહેશે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે જો આ ડિલક્સ ખરીદવું હોય ને તો કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી તેત્રીસ હજાર રૂપિયા રાખેલ છે. ભાવમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય અથવા તો તમારે રૂબરૂ મુલાકાત લેવા વિઝિટ જવા જવું હોય તો તમે રૂબરૂ ભાવનગર ઠાકરધણી ઓટોની વિઝિટ લઈ શકો છો. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ રહેશે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. તમારે હીરો એસએફ ખરીદવું હોય, એચએફ ડિલક્સ, તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના બાઇકના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. ત્રાણું એક ત્રીસ તેર છસો એક તે આ બાઇકના માલિકના નંબર છે, ટુ વ્હીલના માઇક માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી અને ડિટેલ મેળવી શકો છો. કન્ડિશન પણ સારી છે, વિડીયોમાં જ જોઈ શકો છો. જો મિત્રો તમારે આ hero HF Deluxe ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે ભાવનગર ઠાકરધણી ઓટોની વિઝિટ લઈ શકો છો. અને સરનામા વિશે વાત કરી દઉં તો વડાલા આરટીઓ સર્કલની બાજુમાં આઈસીઆઈસી બેંકની એક્ઝેક્ટ સામે ઠાકરધણી ઓટોમાં તમને જોવા મળશે ભાવનગર. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની હોય ને તો તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો વોટ્સએપ નંબર છે, જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ વિગત મોકલી આપવાના રહેશે, આપણે જાહેરાત કરી આપીશું.